નડિયાદ તાલુકામાં ઠેર ઠેર ગણપતિનું વિસર્જન કરાયું. તે અનંત ચૌદસ એટલે કે ગણપતિનું વિસર્જન. ગણપતિ બાપાને દસ દિવસ સુધી સ્થાપના કરી પૂજા કરવામાં આવે છે અને દસ દિવસ પછી એટલે કે અનંત ચૌદસે વાજતે ગાજતે શ્રી ગણેશને વિદાય આપવામાં આવે છે અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે શ્રી ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું. ખેડા જિલ્લાનું ગોકુળિયું ગામ ઉત્તરસંડામાં ગણપતિ બાપાનું વિસર્જનમાં ડીજેના તાલે ઢોલ, નગારા, તાશા તેમજ ભવ્ય નાટ્ય કલાકારો બાહુબલી હનુમાનજી વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ વિસર્જનમાં ઉત્તરસંડા ગામના દરેક ધર્મપ્રેમી લોકો ઉત્સાહ ઉમંગથી જોડાયા હતા અને ગણપતિ દાદાને વિદાય આપી વિસર્જન કરવામાં આવ્યું હતું.
મારું નામ અંકુર પટેલ છે.
કે આજે ગણેશ વિસર્જન છે, શું કહેશો?
અમારા ગણેશ વિસર્જન અમારા છેલ્લા દસ વર્ષથી કરીએ છીએ અને આજે શોભાયાત્રા ગણપતિ દાદાની નીકળે છે, તેમાં નાસિક ઢોલ આવ્યા છે, બરોડાથી બરોડાથી આવ્યા છે નાસિક ઢોલ અને કાનપુરથી બાહુબલી હનુમાનજી આવ્યા છે અને તમામ પ્રસાદ કરીને જણાવ્યું કે રાત અને ઉલ્લાસથી અમે ગણપતિ દાદાનું વિસર્જન કરીએ છીએ.
મારું નામ અ, પ્રતિકભાઈ છે અને અમારા ગ્રુપનું નામ છે અ, બાપુ બાલ યુવક મંડળ. અમારા ફરિયાનું નામ છે અ, વેરાઈ માતા ચોક અને માંડવી ચોક. અમે સમગ્ર બધા ભેગા મળીને અમે આ આયોજન કરીએ છીએ અને છેલ્લા નવ વર્ષથી અમે આ આયોજન કરીએ છીએ ગણપતિ દાદાનું. અને આ આયોજન એકદમ અમે સફળપૂર્વક કરીએ છીએ, બધા સાથ સહકારથી લઈને બધાનું એકદમ બધા એક પરિવારની તરીકે અમે બધા જ આયોજન આ રીતના કરીએ છીએ. તો આ રીતના અમે ગણપતિનું આયોજન એકદમ સફળપૂર્વક કરીએ છીએ અને તમે જોઈ રહ્યા છો જે રીતના જે રીતના નવ વર્ષથી અમે જે રીતના આયોજન કરીએ છીએ, એકદમ અમારું સફળપૂર્વક આયોજન રહે છે અને બધી રીતના અમે શાંતિપૂર્વક અમારું સ- અ, આયોજન રહે છે.